ભારતીય ટીમના દિગ્ગજ ફૂટબોલર અને સિક્કિમના રાજકારણમાં પગ જમાવવાનો પ્રયાસ કરનારા બાઈચુંગ ભુટિયાએ આખરે ચૂંટણી રાજકારણથી સંન્યાસની જાહેરાત કરી દીધી છે. મોટું એલાન કરતા બાઈચુંગે રાજકારણ છોડી રહ્યા હોવાની જાહેરાત કરી છે. મળતી માહિતી અનુસાર તાજેતરની વિધાનસભા ચૂંટણીમાં તેમણે સિક્કિમ ડેમોક્રેટિક પાર્ટી તરફથી બારકુંગ વિધાનસભા બેઠક પર ચૂંટણી લડી હતી. તેમને સિક્કિમ ક્રાંતિકારી મોરચાના ઉમેદવાર રિક્સલ દોરજી ભુટિયાએ પરાજિત કર્યા હતા. બાઈચુંગ આ ચૂંટણી પણ 4300 વોટના અંતરથી હારી ગયા. સામેવાળા ઉમેદવારને લગભગ તેમના કરતાં બમણા 8300 વોટ મળ્યા હતા. બાઈચુંગ ભુટિયાએ 2018માં પોતાની હમરો સિક્કિમ પાર્ટી બનાવી હતી, પણ 2023માં તેમણે પાર્ટીનો એસડીએફમાં વિલય કર્યો હતો. આ સિવાય ભારતીય ફૂટબોલર ટીમના પૂર્વ કેપ્ટન ભુટિયાએ એ પહેલા ટીએમસીની ટિકિટ પર બે વખત ચૂંટણી લડી હતી, પણ સફળતા મળી નહોતી. જે બાદ તૃણમૂલ કોંગ્રેસે 2014ની લોકસભા ચૂંટણીમાં તેમને દાર્જિલિંગ અને 2016ની વિધાનસભા ચૂંટણીમાં સિલિગુડીથી ટિકિટ આપી હતી. જો કે સતત 6 વખત પરાજય થતાં આખરે તેમણે સંન્યાસની જાહેરાત કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.